નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં એક પિસ્ટલ અને બે જીવતા કારતૂસ સાથે એક યુવકને ઝડપી લેવામાં આવ્યો છે. આણંદ શહેરમાં હાર્ડ કિલર ગરબા ગ્રાઉન્ડની નજીક આવેલ ખુલ્લા પ્લોટ પાસે રોડ ઉપર Activa number G J twenty three three one six એટને લઈને ઉભેલા અજય ભૂરા જોશી નામના ઇસમ પાસે લાયસન્સ વિનાની પિસ્ટલ હોવા અંગેની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે તુરંત જ બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો. ત્યાં એક્ટિવા લઈને ઉભેલા અજય જોશીને અટકાયત કરી હતી. પોલીસે અજય જોશી અને તેના એક્ટિવાની તલાશી લેતા એક્ટિવાની ડેકીમાંથી પ્લાસ્ટિકની કોથળીમાં વીંટાળેલી એક દેશી હાથ બનાવટની મેગેઝિન સહિતની મશીન કટ પિસ્ટલ તથા બે જીવતા છૂટા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આ દેશી બનાવટની પિસ્ટલ કિંમત રૂપિયા પચીસ હજાર, જીવતા બે કારતૂસ કિંમત રૂપિયા બસો તથા એક્ટિવાની કિંમત રૂપિયા પચાસ હજાર મળીને કુલ પંચોતેર હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ હથિયાર બાબતે પકડાયેલા અજય જોશીની પૂછપરછ કરતા તેણે પોતાની પાસે હથિયાર રાખવા અંગેનું કોઈ લાયસન્સ કે પરવાનું ન હોવાનું જણાવ્યું હતું. તેમજ આ પિસ્ટલ તથા કારતૂસ ચારેક વર્ષ અગાઉ રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી સુડતાલીસ હજાર રૂપિયામાં ખરીદી હોવાનું કબૂલ્યું છે. જેના આધારે પોલીસે આ હથિયાર સાથે પકડાયેલા અજય ભુરાભાઈ જોશી, કે જે આણંદનો છે, તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ એક તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચઆર બ્રહ્મભટ્ટ તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતા રેલવે ટ્રેક પાસે હાર્ડ કિલર ગરબા ગ્રાઉન્ડ નજીક એક ઈસમ પોતાના એક્ટિવા જીજે ત્રેવીસ ડી ઝેડ એકત્રીસ અડસઠ લઈને પિસ્ટલ લઈને ઊભો છે. જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતા બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવેલ. તેની પંચો રૂબરૂ અંગ ઝડતી કરતા તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા જીજે ત્રેવીસ ડીઝેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતા ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીવતા કારતૂસ મળી આવેલા છે.
આ કારતૂસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ, આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાડો ભૂરાભાઈ જોશી, ઉંમર એકવીસ, રહેવાસી ગાયત્રીનગર સોસાયટી, કેસર વાટિકા પાછળ, આણંદ નાઓ વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતા આજથી ચાર વર્ષ પહેલાં રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવેલ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત જણાવેલ છે, જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.